ઓમ શાંતિ મિત્રો, આજે અગિયારસ છે એટલે એટલા માટે આપણે આજે ફરાળી ચેવડો બનાવવાનો છે. તો મેં આ વેફર ઘરે બનાવેલી છે. આ આપણે બટેટાની કાતરી છે, તો આપણે આનો ફરાળી ચેવડો બનાવીશું. તો મેં એક વાટકી શિંગદાણા લીધા છે, આમચૂર પાવડર લીધો છે એક ચમચી, અડધી ચમચી ટમેટાનો પાવડર લીધો છે અને એક ચમચી સંચળ પાવડર, અને આપણે દળેલી સાકર લીધી છે અઢી ચમચી જેવી, અડધી ચમચી વરિયાળી પાવડર અને બે ચમચી તલ લીધા છે. તો આપણે ચાલો હવે આને વેફરને તળી લઈએ અને આપણે ચેવડો બનાવવાની તૈયારી કરીએ. જો આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે, તો ચેક કરી લઈએ. જો આપણે તેલ આવી ગયું છે, તો હવે આપણે બધી વેફર તળી લઈશું.
હવે ઈ આમ કામ પછી ઊભા
જો આ રીતે આપણે આમ કરીએ એટલે બધું તેલ નીતરી જાય છે.
બહાર નીકળવું ને ઊભા બાકી ને.
જો આ રીતે આપણે બીજી વેફર પણ તળી લેવાની છે. હવે આપણે જે આ શિંગદાણા લીધા હતા એ પણ તળી લેવાના છે આ રીતે.
એટલે ઈ ચોટે વધી ગયો.
જો આ આપણે શિંગદાણા તળાઈને રેડી થઈ ગયા છે. હવે આપણે આ શિંગદાણા લઈ લઈએ. જો તમારી પાસે આ શિંગદાણા ન હોય તો તમે એમાં ખારી શીંગ પણ નાખી શકો છો, એ પણ સરસ લાગે છે. જો શિંગદાણા આપણા તળાઈને રેડી થઈ ગયા છે. હવે તમે મીઠો લીમડો પણ આ રીતે તળી લેવાનો છે. હવે આપણે આમાં હવે આમાં આપણે હું તમને હળદર બતાવતી ભૂલી ગઈ હતી. જો આપણે આમાં એક ચમચી હળદર નાખીશું.
પછી જે આપણે આ વરિયાળી લીધી હતી એ એમાં આપણે નાખવાની છે. પછી તલ લીધા હતા, એ તલ આપણે એમાં ઉમેરવાના છે. પછી આ છે ટમેટાનો પાવડર, એ પણ આપણે એમાં નાખવાનો છે. પછી આમચૂર પાવડર છે, જો તમારી પાસે આમચૂર પાવડર ન હોય તો તમે લીંબુ પણ નાખી શકો છો, એ આપણે પણ નાખીશું. અને આ છે સંચળ પાવડર, એ આપણે અડધી ચમચી નાખવાનો છે. હવે આપણે આ દળેલી સાકર નાખવાની છે. અને આપણે આ જે લાલ મરચું છે એ તમારે સ્વાદ પ્રમાણે તમે નાખી શકો છો. આ આપણે બે મોટા આવા દોઢ ચમચા જેવું હું નાખું છું, એ તમારે તમારી ચોઈસ પ્રમાણે નાખવાનું છે. હવે આપણે આને મિક્સ કરી લેવાનો છે. આ રીતે આપણે મિક્સ કરી લઈએ. જો આ રીતે ટમેટાનો પાવડર અને આમચૂર પાવડર નાખો એ બાળકોને વધારે ભાવે છે. જો આ રીતે તમે ભગવાનના ગીત મૂકી અથવા મોરલી મૂકો, જે તમને ભજન મૂકો, કીર્તન મૂકો, એ રીતે તમે ભગવાનની યાદમાં રસોઈ બનાવશો તો ચોક્કસથી રસોઈ સરસ થાય છે અને ભગવાન પણ ચોક્કસ મદદ કરે છે. જો આજે અગિયારસ છે, તમે પણ આ રીતે ફરાળી ચેવડો બનાવજો ચોક્કસ. ચાલો હવે આપણે એક ભગવાન માટે એક બાઉલમાં લઈ લઈએ. જો આ રીતે ભગવાન માટે ચેવડો લઈ લીધો છે, તો આપણે આ ભગવાનને ધરાવી દઈએ. આમાં તમારે લીલવા દ્રાક્ષ ને કાજુ નાખવા હોય તો તમે નાખી શકો છો, હું નથી નાખતી એટલા માટે. ચાલો મેં ભગવાનને ધરાવવા માટે લઈ લીધો છે. જો આપણો ફરાળી ચેવડો તૈયાર થઈ ગયો છે. ઓમ શાંતિ મિત્રો.